દાહોદ જેસાવાડા મુખ્ય માર્ગ પર ભારે વરસાદના કારણે વિશાળકાય વૃક્ષ પડી જતા યુદ્ધના ધોરણે હટાવી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો. હાલમાં સમગ્ર દાહોદ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે શહેર અને ગ્રામ્ય વિસ્તારોને ભારે અસર થવા પામી છે. ભારે વરસાદ અને ભારે પવનની પરિસ્થિતિના કારણે દાહોદ ગરબાડા જેસાવાડા મુખ્ય માર્ગ ઉપર વિશાળકાય ઝાડ પડવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ સ્થાનિક લોકો દ્વારા તંત્રને કરવામાં આવતા વન વિભાગના અધિકારી શ્રી તેમની ટીમો દ્વારા ઝાડ હટાવવાની કામગીરી યુદ્ધના ધોરણે તાત્કાલિક હાથ ધરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. વાહન વ્યવહારોને કોઈપણ પ્રકારની અસર ન થાય તેવી પૂરેપૂરી તકેદારી રાખી આ માર્ગ યુદ્ધના ધોરણે ખુલ્લો કરવામાં આવ્યો. દાહોદ જિલ્લા વહીવટી તંત્રએ પૂરતી તકેદારી રાખવામાં આવી. વિશાળકાય ઝાડને આધુનિક સાધનો કટર દ્વારા કાપી રસ્તો ખુલ્લો કર્યો. વીતેલા ચોવીસ કલાક દરમિયાન હાલ ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર ગમે તેવી કપરી પરિસ્થિતિમાં ખડેપગે કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. રિપોર્ટર લલિતાબેન રાઠોડ, દાહોદ.